માનકુવા પોલીસના જવાનોનું માનવીય ઉદાહરણ, નવજાત શિશુઓની અંતિમવિધિ કરી માનવતાનો અપાયો સંદેશ. માનવીયતા અને કરુણાભર્યું ઉદાહરણ માનકુવા પોલીસ સ્ટેશનના જવાનો દ્વારા તાજેતરમાં જોવા મળ્યું છે. પંચમહાલ જિલ્લાના મૂળ રહેવાસી વર્ષાબેન રમેશભાઈ નાયકા હાલ સુખપરવાડી વિસ્તાર ભુજમાં રહેતા. તાજેતરમાં ભુજ જનરલ હોસ્પિટલમાં જોડિયા બાળકોને જન્મ આપ્યા હતા. દુર્ભાગ્યે પ્રસૂતિ બાદ તેમની તબિયત અચાનક બગડતા તેમનું અવસાન થયું. બંને નવજાત શિશુઓ પણ અપરિપક્વ હોવાથી હોસ્પિટલમાં પેટીમાં રાખવામાં આવ્યા હતા. વર્ષાબેનના પરિવારજનો તેમના મૃતદેહને લઈને વતન પંચમહાલ અંતિમ વિધિ માટે ગયા હતા. તે દરમિયાન એક પછી એક એમ બંને નવજાત શિશુઓનું પણ અવસાન થયું. આ ઘટનાની જાણ હોસ્પિટલ તરફથી માનકુવા પોલીસને થતાં માનકુવા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ ગોહિલ સાહેબે માનવીય અભિગમ અપનાવી યોગ્ય માર્ગદર્શન આપ્યું. તેમના માર્ગદર્શન હેઠળ એએસઆઈ તથા ચતરાભાઈ ચૌધરીએ માનવજ્યોત સંસ્થાના પ્રબોધભાઈ મુનવરનો સંપર્ક કરી રસિકભાઈ જોગી અને વિક્રમભાઈ રાઠીની મદદથી બંને નવજાત શિશુઓના મૃતદેહો હોસ્પિટલમાંથી લઈ ભુજની ખારી નદી ખાતે અંતિમ વિધિ પૂર્ણ કરી. આ પ્રક્રિયામાં ભુજ જનરલ હોસ્પિટલના કર્મચારી તથા ગિરીશભાઈ પટેલ સહિત માનકુવા સ્ટાફે સહયોગ આપ્યો હતો. પોલીસ જવાનો દ્વારા આ રીતે માનવતા દર્શાવીને પોલીસ પ્રજાનો મિત્ર છે તે ઉક્તિને સાચી ઠેરવી છે. Report by Pankaj Kabira, Nakhatrana.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.